अरे रमेश, तूने ये सर्वे देखा क्या?
कैसा सर्वे? क्या है सर्वे में?
अरे यही कि अभी भी ज़्यादातर लोग ओल्ड टैक्स रिजीम को पसंद करते हैं।
अच्छा, वैसे मैं भी अभी तक ओल्ड टैक्स रिजीम ही चुनता हूँ।
अच्छा, लेकिन यार सरकार ने इस बार के बजट में न्यू टैक्स रिजीम को लेकर कई बेनिफिट भी दिए हैं।
हाँ, मैंने भी सुना था।
यार बड़ी बात तो ये है कि न्यू टैक्स रिजीम के अंदर टैक्स रेट भी कम है, लेकिन इसके बावजूद लोग जो है वो ओल्ड टैक्स रिजीम को छोड़ ही नहीं रहे हैं। पता नहीं क्या माजरा है।
यार समझाओ इसे यार कैसे भी करके पूरा।
સચિન અને રમેશ જે સર્વેનો ઉલ્લેખ કરી રહ્યા છે તે ઓનલાઈન insurance પ્લેટફોર્મ પોલિસી બજારનો છે. આ સર્વે મુજબ ઇન્કમટેક્સ ભરનારા 63% લોકો ઓલ્ડ ટેક્સ રેજિમ ચાલુ રાખવા ઈચ્છે છે, જ્યારે 37% કરદાતાઓ ન્યૂ ટેક્સ રેજિમને પસંદ કરે છે. દેશભરના 350 શહેરોમાંથી 1263 લોકોએ સર્વેમાં ભાગ લીધો હતો. સર્વે મુજબ 71% લોકો ઝીણવટપૂર્વકની ગણતરીના આધારે ટેક્સ રેજિમ પસંદ કરે છે, જ્યારે 74% મહિલાઓ બંને ટેક્સ રેજિમ હેઠળ તેમની કર જવાબદારીની ગણતરી કરે છે, જ્યારે પુરુષોમાં આ આંકડો 71% છે. આ સર્વેને જોતા કોઈપણના મનમાં પ્રશ્નો ઊભા થવાના જ છે. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના બજેટમાં ન્યૂ ટેક્સ રેજિમને પ્રોત્સાહન આપવા માટે ઘણા પગલાં લીધા છે. બેઝિક એક્ઝમ્પશન લિમિટને 2.5 લાખ રૂપિયાથી વધારી 3 લાખ રૂપિયા કરી દીધી છે, જ્યારે ટેક્સ સ્લેબની સંખ્યા 6થી ઘટાડીને 5 કરી દીધી છે. રિબેટ પછી 7 લાખ રૂપિયા સુધીની ઇન્કમ પર ટેક્સ છૂટ આપવામાં આવી છે, તો નોકરિયાત લોકો માટે 50,000 રૂપિયા સુધીનું સ્ટેન્ડર્ડ ડિડક્શન આપવામાં આવ્યું છે. વધુ કમાણી કરનારાઓ માટે સરચાર્જ ઘટાડવામાં આવ્યો છે. છતાં પણ ટેક્સ પેયર્સનો ઓલ્ડ ટેક્સ રેજિમથી મોહભંગ નથી થયો. આનું કારણ શું છે? શા માટે લોકો ઓલ્ડમાંથી ન્યૂ ટેક્સ રેજિમમાં જવા નથી માંગતા, જ્યારે ન્યૂ ટેક્સ રેજિમમાં ટેક્સ રેટ ઓછા છે? કોના માટે કઈ ટેક્સ રેજિમ યોગ્ય છે? ચાલો જાણીએ. દેશમાં ઇન્કમટેક્સ રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરનારા લોકોની સંખ્યા વધી રહી છે. નાણાકીય વર્ષ 2022-23માં 7 કરોડ 40 લાખથી વધુ લોકોએ રિટર્ન ફાઇલ કર્યું છે. નાણાં મંત્રાલયે ડિસેમ્બરમાં સંસદમાં જણાવ્યું હતું કે આમાંથી લગભગ બે તૃતીયાંશ એટલે કે 5.16 કરોડ લોકો એવા હતા જેમની કર જવાબદારી શૂન્ય હતી, એટલે કે એકંદરે માત્ર 2 કરોડ 24 લાખ લોકોએ જ ટેક્સ ભર્યો હતો. સરકારે નાણાકીય વર્ષ 2020-21માં ન્યૂ ટેક્સ રેજિમ દાખલ કરી હતી, જેમાં ટેક્સના દર ઓછા રાખવામાં આવ્યા. આ નાણાકીય વર્ષના બજેટમાં પણ ન્યૂ ટેક્સ રેજિમમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. ન્યૂ રેજિમ હવે ડિફોલ્ટ ઓપ્શન બની ગયું છે. તેનો અર્થ એ છે કે ઓલ્ડ ટેક્સ રેજિમના લાભો મેળવવા માટે તમારે તેનો ઓપ્શન પસંદ કરવો પડશે. જો કે તમામ પ્રયત્નો છતાં તે ટેક્સ પેયર્સમાં કોઈ ખાસ જગ્યા નથી બનાવી શક્યું. મોટાભાગના ટેક્સ પેયર્સની પસંદ ઓલ્ડ ટેક્સ રેજિમ જ છે.
હવે વાત કરીએ કે લોકો શા માટે ઓલ્ડ ટેક્સ રેજિમ પસંદ કરે છે. ઓલ્ડ ટેક્સ રેજિમમાં હાઉસ રેન્ટ અલાઉન્સ એટલે કે HRA, LTA, 80C, 80D, home લોનના વ્યાજ પર ટેક્સ છૂટ અને એનપીએસ સહિત લગભગ 70ની આસપાસ એક્ઝમ્પશન અને ડિડક્શન મળે છે, જે ટેક્સેબલ ઇન્કમ અને ટેક્સ જવાબદારી ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત ઓલ્ડ ટેક્સ રેજિમને બચતની આદત કેળવવા, ઈપીએફ, પીપીએફ અને એનપીએસ જેવા લાંબા ગાળાના રોકાણોમાંથી ટેક્સ ફ્રી રિટર્ન મેળવવા અને રિટાયરમેન્ટ માટે કોર્પસ ભેગું થવાને કારણે લોકો પસંદ કરે છે.
तो बिल्कुल मैं आपके साथ सहमत हूं। हम लोग भी अपने एक्सपीरियंस से आपको बता सकते हैं कि आज भी ओल्ड टैक्स रिजीम जो है वो पॉपुलर है। तो अगर आप सर्वे का बाइफर्केशन ध्यान से देखेंगे तो आपको मालूम पड़ जाएगा कि ये वो लोग हैं जिनकी इनकम 10 लाख से कम है, वो ओल्ड टैक्स रिजीम में रहना चाहते हैं, इंसेंटिव्स लेना चाहते हैं। जबकि जो HNIs हैं, जो ज्यादा टैक्स पे करने वाले लोग हैं, वो तो savings अदरवाइज कर ही रहे हैं, वो टैक्स से उनको ठीक है बेनिफिट मिलता है तो they are interested, पर अगर नहीं मिले तो वो ज्यादा माइंड नहीं करते उसको, वो आगे बढ़ना चाहते हैं, वो savings आज भी कर रहे हैं। तो सरकार ने बिल्कुल बेनिफिट दिया है, न्यू टैक्स रिजीम ल्यूक्रेटिव कर दिया है, तो इसका फायदा उठाना चाहिए। और मेरे ख्याल से इनकम जिसकी भी 10 लाख रुपए से ऊपर है उसको न्यू टैक्स रिजीम में एक बार कंपेयर करके चेक करना चाहिए और उसके बाद टैक्स देना चाहिए।
ચાલો આપણે ઓલ્ડ ટેક્સ રેજિમમાં સમાવિષ્ટ કેટલાક કોમન એક્ઝમ્પશન અને ડિડક્શનની વાત કરીએ, જેનો ઉપયોગ મોટાભાગના ટેક્સ પેયર્સ કરે છે. પ્રથમ, સેક્શન 80Cમાં એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ એટલે કે EPF, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફ, લાઈફ insurance જેવી વિવિધ યોજનાઓમાં રોકાણ કરીને 1.5 લાખ રૂપિયા સુધીનું ડિડક્શન લઈ શકાય છે. આ સિવાય એનપીએસમાં રોકાણ પર 50,000 રૂપિયાની વધારાની કપાત પણ મળે છે. આ રીતે 2 લાખ રૂપિયા સુધીના રોકાણ પર ટેક્સ બચાવી શકાય છે. સેક્શન 80Dમાં હેલ્થ insurance ના પ્રીમિયમ માટે ડિડક્શન છે. પોતે, પત્ની અને બાળકોની પોલિસી પ્રીમિયમ પર 25,000 રૂપિયાનું ડિડક્શન મળે છે. વરિષ્ઠ નાગરિકો માટે આ મર્યાદા 50,000 રૂપિયા છે. જો તમે પોતે અને તમારા માતા પિતા વરિષ્ઠ નાગરિક છે, તો તમે 1 લાખ રૂપિયા સુધીના ડિડક્શનનો લાભ લઈ શકો છો. ત્રીજી મહત્વની બાબત એ છે કે હાઉસ રેન્ટ અલાઉન્સ એટલે કે HRA હેઠળ ઘરના ભાડા પર છૂટ લઈ શકાય છે. HRA તરીકે મળેલી વાસ્તવિક રકમ, મેટ્રો સિટીમાં બેઝિક સેલેરીના 50% અને નોન મેટ્રો સિટીમાં 40%, મકાનના વાર્ષિક ભાડામાંથી વાર્ષિક સેલેરીના 10% બાદ કર્યા પછી બાકી રહેલી રકમ, ત્રણમાંથી જે ઓછી હોય તેના પર ડિડક્શન લઈ શકાય છે. આ સિવાય સેક્શન 24 હેઠળ હોમ લોનના વ્યાજ પર 2 લાખ રૂપિયા સુધીનું ડિડક્શન મળે છે. ઓલ્ડ ટેક્સ રેજિમ ટેક્સ બચાવવાની સાથે સાથે secure life, health, retirement planning અને લાંબા ગાળામાં મોટું કોર્પસ ભેગું કરવા માટે બચતને પ્રોત્સાહિત કરે છે, જ્યારે ન્યૂ ટેક્સ રેજિમ કહે છે કે તમે કમાણી કરો અને તેના પર ઓછો ટેક્સ ચૂકવો. ફ્યુચર સેવિંગ તમારા હાથમાં છે. મહેસૂલ વિભાગનો પ્રારંભિક અંદાજ એ કહે છે કે વર્તમાન નાણાકીય વર્ષ એટલે કે નાણાકીય વર્ષ 2023-24માં લગભગ 5.5 કરોડ લોકો ન્યૂ ટેક્સ રેજિમ પસંદ કરી શકે છે.
આમાંના મોટાભાગના ટેક્સપેયર્સની ટેક્સેબલ ઇન્કમ 7 લાખ રૂપિયા સુધીની હશે. તો સચિનની જેમ તમે પણ સમજી જ ગયા હશો કે હજુ પણ ઓલ્ડ ટેક્સ રેજિમ કેમ લોકોની પહેલી પસંદ છે. જો તમે ટેક્સ બચાવવા માટે કોઈ રોકાણ કરવા નથી માંગતા, તો તમે ન્યૂ ટેક્સ રેજિમમાં જઈ શકો છો, જ્યાં ટેક્સ રેટ ઓછા છે, પરંતુ તેમાં કોઈ ડિડક્શન કે પછી એક્ઝમ્પશન નથી. જો તમારી પાસે હોમ લોન છે, HRAનો લાભ મેળવો છો, 80C અને એનપીએસમાં રોકાણ કરો છો, તો ઓલ્ડ ટેક્સ રેજિમ જ યોગ્ય રહેશે.